15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદમાં ૭.૫૧ કરોડના તળાવના બ્યુટીફિકેશન કામમાં ભ્રષ્ટાચારની લોકમુખે ચર્ચાઓ, વિજિલન્સ તપાસની લોકમાંગ. આમોદ નગરપાલિકા વિસ્તારમાં ૭.૫૧ કરોડના ખર્ચે ચાલી રહેલી તળાવ બ્યુટીફિકેશન યોજના શરૂઆતથી જ વિવાદો અને શંકાઓમાં ઘેરાઈ છે. સ્થાનિક જાગૃત નાગરિકોએ ગુણવત્તાની ઉણપ અને કામની તકલાદી પદ્ધતિ અંગે અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકા તંત્ર અને સંકળાયેલા અધિકારીઓએ કોઈ પગલાં લીધા ન હોવાની લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. હાલમાં કામ પૂર્ણ થવાના પહેલાં જ તળાવની દિવાલો, પેવર બ્લોક અને અન્ય માળખાકીય ભાગોમાં તિરાડો પડવા લાગી છે. પરિણામે કોન્ટ્રાક્ટર દ્વારા ફરી રિપેરિંગના નામે નવી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જે મૂળ કામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કરે છે. જાહેર નાણાંમાંથી કરોડોની ગ્રાન્ટ ખર્ચાયા પછી આવી દયનીય સ્થિતિ સર્જાતા નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. નાગરિકોએ વિજિલન્સ વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવાની તેમજ સંકળાયેલા અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અને જવાબદાર તંત્ર સામે કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. જાગૃત નાગરિકોનું માનવું છે કે જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો સરકારની કરોડોની ગ્રાન્ટ વ્યર્થ જશે અને ભવિષ્યમાં આવું કૌભાંડ વધારવાનો રસ્તો ખોલશે. જનહિતમાં યોગ્ય પગલું એ જ ગણાશે કે તાત્કાલિક વિજિલન્સ તપાસ શરૂ કરી દોષિતોને સજા કરવામાં આવે અને સમગ્ર ખર્ચનું સ્વતંત્ર ઓડિટ કરીને હકીકત જાહેર કરવામાં આવે. Yakub Patel, Bharuch.
જાગવાની જરૂર છે. આટલી મોટી માતબર રકમનું જો ગામના વિકાસ માટેનું કામ થતું હોય, જ્યારે આપણે અવાજ ઉઠાવતા હોય ને આ રીતના એ લોકોએ ફરીથી કામ કરવું પડે, તો હજુ પણ આ લોકોના કાન મચેડીને આપણા ગામના વિકાસ માટે એક થઈને બધાએ અવાજ ઉઠાવીને કામ કરાવવું પડશે.
આ બ્લોક શું કામથી કઢાવો છો? બ્લોક કેમ કઢાવો છો?
એ બેસી ગયા એમ કે આપણે ત્યાં હું નવો આવ્યો.
તમે નવા આવ્યા, કોણે કીધું તમને કાઢવાનું?
હું પેલા બેઠા.
કોણ બેઠું છે?
એમને પૂછી લો.
કોણ છે?
એ પેલા બેઠા.
તો તમે કોણ છો? આ માણસો તમારું નામ લે છે કે અમણે કહ્યું કે કાઢો, તો તમે કોણ?
હું તો એમનો મકરદામ હું.
મકરદમ છો?
હા.